નમસ્કાર મિત્રો, હું છું મીતા. કારેલા એકદમ કડવા હોય છે એટલે ઘણા લોકોને એનું શાક નથી ભાવતું હોતું, પણ આજે આપણે બિલકુલ કડવું ના લાગે અને ખૂબ જ ટેસ્ટી એવું કારેલા અને મુઠિયાનું શાક બનાવીશું. ભરેલા કારેલા અને એની સાથે કારેલાની છાલમાંથી જ મુઠિયા બનાવીને એનું આપણે મિક્સ શાક બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં મેં અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. કારેલાને અહીં આપણે ભરવાના છે એટલે આ રીતે મેં થોડા નાની સાઇઝના અને ગોળ કારેલા મળે છે તે જ લીધા છે. પણ જો આવા નાના કારેલા તમને ના મળે તો તમે મોટા કારેલા પણ લઈ શકો છો. એને તમારે વચ્ચેથી કાપી લેવા. હવે આ કારેલાની ઉપરની જે છાલ છે એનો પણ આપણે મુઠિયા બનાવવા માટે ઉપયોગ કરવાનો છે. એટલે અહીં કારેલાને પહેલાં આપણે પાણીથી ધોઈને બરોબર સાફ કરી લઈશું. હવે કારેલાની ઉપર અને નીચે બંને બાજુના જે ડીંટા છે એને આપણે આ રીતે કાપીને અલગ કરી લઈશું. કારેલામાંથી બધા ડીંટા કાપી નાખીએ એ પછી હવે એની જે છાલ છે એને આપણે આ રીતે છરીની મદદથી કાપીને દૂર કરી લઈશું. અહીં કારેલાની છાલને આપણે ફેંકી નથી દેવાની, આ છાલમાંથી જ આપણે શાક માટેના મુઠિયા તૈયાર કરીશું. કારેલાની છાલમાંથી તમે મુઠિયા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બને છે અને એ બિલકુલ કડવા પણ નથી લાગતા. હવે અહીં કારેલાને આપણે ભરવાના છે એટલે વચ્ચેથી એને થોડા પોલા કરવા પડશે. તો આ રીતે એની પર આડો કટ મારી દઈશું અને છરી વડે આ રીતે ખોતરીને એમાંથી વચ્ચેના જે બિયા છે એ બધા જ આપણે દૂર કરી લેવાના છે. કારેલાની અંદર આપણે જેટલો મસાલો વધારે ભરીશું એટલું જ એ શાક વધારે ટેસ્ટી બને છે. એટલે કારેલામાંથી આપણે આ રીતે બધા જ બિયા કાઢીને આ રીતે એને એકદમ પોલા કરી નાખીશું. તો આ જ રીતે આપણે બધા જ કારેલામાંથી બિયા કાઢીને એને તૈયાર કરી લઈશું. હવે આ કારેલાની છાલને પણ આપણે એકદમ બારીક સમારી લઈશું. તમે આ શાક બનાવો ત્યારે કારેલાની બદલે મુઠિયાનું પ્રમાણ થોડું વધારે રાખજો, કારણ કે આ છાલના મુઠિયા બનાવશો એ ખૂબ જ ટેસ્ટી બને છે, એ બધાને ખૂબ જ ભાવશે. હવે કારેલાને ભરવા માટે અહીં મેં એક કપ જેટલું બેસન લીધું છે. આ બેસનને પહેલાં આપણે બરોબર શેકી લઈશું. અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા હોય તો તમારે એક કપ જેટલું બેસન લઈ લેવાનું. આમાંથી અડધું બેસન છે એમાંથી આપણે કારેલા ભરીશું અને બાકીનું બેસન છે એનો આપણે મુઠિયા માટે ઉપયોગ કરીશું. બેસન થોડું ચીકણું હોય છે એટલે એને તમે બરોબર શેકી લેશો તો તમારું શાક બિલકુલ ચીકણું નહીં બને. એના શેકાવાની થોડી સુગંધ આવે અને બેસનમાં આ રીતે ગઠ્ઠા થઈ જાય તો સમજી લેવાનું કે બેસન સરસ શેકાઈ ગયું છે. હવે અહીં બેસનને આપણે થોડીક વાર માટે ઠંડુ પડવા દઈશું ને એ ઠંડુ થઈ જાય પછી એમાં આપણે બાકીના મસાલા મિક્સ કરીશું. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. મેં અહીં એક ચમચી જેટલું મીઠું લીધું છે, સાથે અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અને એક ચમચી જેટલું આપણે ધાણા જીરું મિક્સ કરીશું. અને કારેલા એકદમ કડવા હોય છે એટલે એમાં એક ચમચી જેટલી હું અહીં ખાંડ પણ મિક્સ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અહીં મેં ત્રણ મોટી ચમચી જેટલો સિંગદાણાનો પાવડર લીધો છે, એ પણ આપણે મિક્સ કરી દઈશું. અને એક મોટી ચમચી જેટલા આપણે તલ મિક્સ કરી દઈશું. એની સાથે બારીક સમારેલું એક લીલું મરચું અને એક મોટી ચમચી જેટલી આદુની પેસ્ટ મિક્સ કરી દઈશું. અને બારીક સમારેલી બહુ બધી આમાં આપણે કોથમીર પણ મિક્સ કરી દઈશું. અને ખટાશ માટે હું અહીં અડધું લીંબુ નીચોવી દઉં છું. લીંબુની બદલે અહીં તમે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને એક ચમચી જેટલું તેલ મિક્સ કરી દઈશું. હવે આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. આમાંથી આપણે કારેલા ભરવાના છે એટલે અત્યારે આમાં આપણે પાણી બિલકુલ મિક્સ નથી કરવાનું. આ રીતે થોડો ડ્રાય રહેશે તો પણ વાંધો નહીં. હવે આ મસાલો આપણે કારેલામાં ભરી લઈશું. તો એકદમ દબાવી દબાવીને જેટલો વધારે માય એટલો આપણે ભરી લઈશું, તો એનાથી કારેલા એકદમ ટેસ્ટી બનશે. તો હું અહીં કાચા કારેલામાં જ આ રીતે મસાલો ભરીને પછી એને બાફી લઈશ. ઘણા લોકો કારેલાને બાફીને પછી પણ એમાં મસાલો ભરતા હોય છે, તો તમે એ રીતે પણ કરી શકો છો. કારેલાની સાથે આપણે જે મુઠિયા બનાવવાના છે એને હું અહીં ડીપ ફ્રાય કરવાની છું. પણ આ શાક જો તમારે ખૂબ ઓછા તેલમાં બનાવવું હોય તો મુઠિયા બનાવીને આ કારેલા બાફો એની સાથે તમારે મુઠિયાને પણ બાફી લેવાના, તો તમે એ રીતે પણ શાક બનાવી શકો છો. કારેલા ભરી લીધા પછી આ જે મસાલો વધ્યો છે એમાંથી જ હવે આપણે મુઠિયા માટેનું મિશ્રણ તૈયાર કરીશું. તો એ મુઠિયા બનાવવા માટે અહીં આપણે અડધો કપ જેટલો ઘઉંનો કરકરો લોટ આપણે ભાખરી માટે જે યુઝ કરીએ છીએ તે મિક્સ કરી દઈશું. હવે લોટ મિક્સ કર્યો છે એટલે ફરીવાર આમાં આપણે થોડા બેઝિક મસાલા મિક્સ કરી દઈશું. તો અડધી ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું, થોડી ખાંડ અને લીંબુ નીચોવી દઈશું અને એમાં આપણે થોડી કોથમીર મિક્સ કરી દઈએ. અને મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે એક મોટી ચમચી જેટલું આપણે તેલ પણ મિક્સ કરી દઈશું. હવે આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. આમાં તમે કારેલાની છાલ મિક્સ કરશો એટલે આમાં તમારે બિલકુલ પાણી મિક્સ કરવાની જરૂર નહીં પડે. જરૂર પડે તો તમે એકાદ ચમચી જેટલું પાણી પણ મિક્સ કરી શકો છો. હવે આમાં આપણે કારેલાની છાલ મિક્સ કરીને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. અહીં મુઠિયા માટેનો લોટ આપણે ભાખરી માટેનો જેવો લોટ બાંધતા હોઈએ છીએ તેવો થોડો કઠણ જ રાખવાનો છે. તો આટલા પ્રપોર્શનથી આપણે કારેલા લીધા છે એનાથી ડબલ મુઠિયા બનીને તૈયાર થશે. હવે આપણે જે કારેલા ભરીને રાખ્યા છે એને પહેલાં આપણે બાફવા માટે મૂકી દઈશું. વધારે ક્વોન્ટિટીમાં કારેલા હોય તો તમે સ્ટીમરનો ઉપયોગ પણ કરી શકો છો. હાઈ ફ્લેમ પર આને આપણે કારેલા એંસી ટકા જેટલા ચડી ના જાય એ રીતે દસેક મિનિટ માટે બાફવા માટે મૂકી દઈશું. અને ત્યાં સુધીમાં આ બાજુ આપણે મુઠિયા વાળીને તૈયાર કરી રાખીશું.
તો અહીં આપણે કારેલા જેવા જ કારેલાની સાઇઝના જ મુઠિયા વાળીને તૈયાર કરીશું. આ રીતે તમારે ગોળ બનાવવા હોય તો તમે ગોળ પણ બનાવી શકો છો. હથેળીને તમે થોડી તેલથી ગ્રીસ કરી લેશો તો બિલકુલ ચીપકશે પણ નહીં અને એનું શેપ પણ ખૂબ જ સરસ બનશે. આજે આ મુઠિયાને આપણે તળીને પછી શાકમાં મિક્સ કરીશું. તળી લેવાથી આ મુઠિયા છે એકદમ ક્રિસ્પી બની જાય છે અને તળેલા મુઠિયાનો ટેસ્ટ પણ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. તમારે જો ઓછા તેલમાં બનાવવું હોય તો કારેલાની સાથે તમે આને બાફી પણ શકો છો. બાફેલા મુઠિયાનું શાક થોડું ફીકું બને છે, તળેલા મુઠિયા જેવો ટેસ્ટ તમને એમાં નહીં આવે. દસ મિનિટ પછી કારેલા પણ ખૂબ જ સરસ ચડી ગયા છે, જો એકદમ સોફ્ટ બની ગયા છે. હજી આપણે તેને તેલમાં ફ્રાય કરીશું એટલે આ દેખાય છે એના કરતાં પણ થોડા વધારે સોફ્ટ બની જશે. તો ચાલો હવે આપણે શાક બનાવી લઈએ. આપણે જે મુઠિયા તૈયાર કરીને રાખીએ છીએ એને પહેલાં આપણે ફ્રાય કરવાના છે, એટલે તેલ થોડું વધારે લઈશું અને ગરમ થાય એટલે એમાં આપણે મુઠિયા મૂકી દઈએ. અહીં બધા જ મુઠિયાને આપણે એક સાથે જ તળવા માટે લઈ લઈશું. ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું અને આ મુઠિયાને આપણે એકદમ ક્રિસ્પી અને લાલ કલરના થાય એ રીતે આપણે તળી લઈશું. અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને ફેરવતા જઈશું એટલે બધી બાજુથી એક સરખો કલર પણ આવી જશે. અંદરથી એ બિલકુલ કાચા ના રહે એ રીતે આપણે તેને તળી લેવાના છે. તો આ મુઠિયા તળાતા લગભગ પાંચેક મિનિટ જેટલો સમય લાગશે. આ મુઠિયામાં આપણે ભાખરીનો લોટ મિક્સ કર્યો છે અને બિલકુલ પાણી નાખ્યા વગર બનાવ્યા છે, એટલે આ મુઠિયા એકદમ ક્રિસ્પી બને છે. એને તમારે શાકમાં મિક્સ ના કરવા હોય તો તમે એકલા પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી બને છે. આને પાણી નાખ્યા વગર બનાવ્યા છે એટલે આને તમે ચારથી પાંચ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નહીં બગડે. અહીં મુઠિયાને તળી લીધા પછી આપણે બહાર કાઢી લઈશું અને આ વધારાનું તેલ છે એમાંથી ત્રણ ચમચી જેટલું તેલ આપણે બાકી રાખીશું અને બાકીનું તેલ આપણે કાઢી નાખીશું. હવે આ તેલ એકદમ ગરમ જ છે, તેમાં આપણે થોડો અજમો, રાઈ અને એક ચમચી જેટલા તલ મિક્સ કરી દઈશું. અને હવે બાફી રાખેલા મુઠિયાને પહેલાં આપણે આ તેલમાં બરોબર સાંતળી લઈશું. અહીં કારેલાને આપણે બાફી લીધા છે એટલે એ થોડા ફીકા થઈ જાય છે, એટલે આ રીતે તમે એને તેલમાં થોડા સાંતળી લેશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ થઈ જશે. મસાલા બળે નહીં એટલા માટે ગેસને અહીં આપણે એકદમ લો ફ્લેમ પર રાખીશું. અહીં કારેલાને આપણે ચારથી પાંચ મિનિટ માટે તેલમાં બરોબર સાંતળી લઈશું અને કારેલા સરસ ફ્રાય થઈ જાય એટલે હવે એમાં આપણે મુઠિયા મિક્સ કરી દઈએ. હવે આ બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો અહીં આપણું કારેલા અને મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બિલકુલ પાણી નાખ્યા વગર બનાવ્યું છે એટલે સાતમ આઠમ જેવા તહેવારમાં તમે આને બનાવીને બીજે દિવસે પણ ખાઈ શકો છો. આપણે રૂટીનમાં જે કારેલાનું શાક બનાવીએ એના કરતાં આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ઉપર કોથમીર સ્પ્રિંકલ કરીને હવે આપણે ગેસને બંધ કરી દઈશું.
આપણે જે કારેલાના મુઠિયા બનાવ્યા એ મુઠિયાને તમે પંજાબી શાકની ગ્રેવીમાં મિક્સ કરીને એ રીતે પણ તમે શાક બનાવી શકો છો. તો એ વીડિયો પણ મેં ચેનલ પર બનાવીને મૂકેલો છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, તો તમે એ રીતે પણ મુઠિયાનું શાક બનાવી શકો છો. એકલા ભરેલા કારેલાનું શાક તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર તમે આ રીતે મુઠિયા મિક્સ કરીને પણ બનાવી જોજો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ ખાવાની તમને ખૂબ જ મજા આવશે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.